સ્પ્રે કહેવાય, સ્પ્રે. આ જો આમ કરીને આમ કરવી એટલે.
ગેસ રિવલ કરી દે આ બોટ.
તારી હમણાં ગોત કાઢવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? આઈ ઓપી કે છો. કિતને દિન સે આપણો વ્લોગ નહોતો આવ્યો, તો આપણે આજ નવો વ્લોગ સાથે. હેપી હોલી બધાને. તો પહેલાં તો ચલો, આપણે આજ હોલી રમવાના છીએ બધા મસ્ત મજાના. અત્યારે આપણે કેવા છીએ ને કેવા થઈ જવાના છીએ, તમને બધું બતાવવાના છીએ. તો આ આપણો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો આપણે ગાઈસ. તમે આ ચેનલમાં મસ્ત મજાનો સપોર્ટ દીધો છે, મસ્ત ગ્રો આઈડી થઈ ગઈ છે આપણી આવડી આ ચેનલની, એટલે વ્યૂઝ આવે છે મસ્ત મજાના આપણે. ને જો તમે, તૈયાર થઈ ગઈ છે અમારે બધી. જો અમારે તુષાલભાઈ, જો તુષાલભાઈ કલર તૈયાર કરી દીધો.
આ તને ફેમસ કરી દીધો. આ તને ફેમસ. આ તારો ફેસ રિવલ કરી દે આ બોટિયાના ભાગને આજ.
આ તુષાલભાઈ અમારે જો કલર બલર તૈયાર રેડી કરે છે અને એક ભાઈ આપણા જમવા ગયા છે.
આ બગાડી
ચાલો, આપણે કન્ટિન્યુ બનાવી રહીજો, આપણે બતાવી બધું. જો ગાઈસ, क्या हाल कर दिया है तुषार भाई का।
એટલે તારી યાર ગામમાં
जो ये हमने लिया है, अब इसका बारी पड़ेगा और ज्यादा। જો ગાઈસ, આની વારી પડી ગઈ છે.
તો હોળી તારો બાપ આમ જ હોય, હું વારી પડી?
ઓરીમાં એવો તો હે ને.
તારે હમણાં ગોત કાઢવી.
જો એ હાલો ને શેપ તે આપણી પાસે.
અને બગાડ ફુગો નાખ.
જો ગાઈસ, शक्ल देखो सबकी, हमारा तुषार भाई की शक्ल देखो, एकदम बढ़िया हो गया। હજુ એક ભાઈ તો અંદર છે, એની વારી પાડવાની બાકી છે. ચાલો, બતાવું તમને એ ભાઈ કાં હે, કાં હે ભાઈ? હાલ હાલ, તારી વારી પાડવાની છે. હાલ હાલ, બહાર આવ બહાર. હું પલાડું? હા, પલાડાલ કાંઈ કામ. એકની વારી મસ્ત મજાની પાડવાની છે, જોઈએ તમે.
થોડો નાખો મારી માથે નહીં, આ તમારા છોકરા માથે નાખો. હે?
હવે આપણે વેહમાં આવી ગયો.
આરે તો ઘાટો કલર બેહી ગયો. આ આવી ગયો. એ, હું વિડીયો વાળો છું, અટતો નહીં.
એ ભૈયું ને લે ને, એ ભૈયું ને લે, ભૈયું ને.
ભાઈઓ ને ચાલ નહીં. એટલે યાર ઉભો રે, ઓલો ઓલો કરવું લેતા યાર. હું તો વિડીયો, હું તો હમણાં ફોન વચ્ચે નાખી દે, ભલે તારો આઈફોન બગડે.
મને રીતે
હું ઘા કરી દે, હું શું કહું, હું ઘા કરી દે. નહીં, ક્લિપ તારી ગઈ મેં.
તું બગડી ખરી.
હું વિડીયો ઉતારી આડા વાળા.
મારા હાથથી બગડી.
તો હું
બાલા અમુક કરે આ ભાઈ તો જો.
કાં જાય?
એ ઓલું ઓઇલ નું ડબ્બું લે. મને ઓઇલ નહીં વગાડતો, મને એ હટતું.
હદે ની જ મજા આવે.
મને એ બળે અડે ને તો.
બળે
તો.
હુલા બનાવતા હશે હોળી, બધા હુલા બનાવતા હશે હોળી.
હા, તો બગાડે કા ખોટે ખોટા હાવ.
આ હાલે ભીનું કર.
એવું ન હોય, પ્રેમ વધે થોડોક, ખબર પડે તને?
છોકરાને છોકરાને પ્રેમ મજે.
તો પ્યાર બિન દીવા યાર, ઓકે દિલ.
ક્લિપ લેવાનો છે છોકરાને, ડિસ્કો કરાવવાનો, ડિસ્કો કરાવવાનો છે છોકરાને.
આ બે ને હું પ્રેમ કરું છું.
હા ગાઈસ,
આ મેરે બે વો છે આ બે.
ગાઈસ, જો અત્યારે આવા બધાના મોઢા છે ને, અહીં વડલે આવી જશે હોળીનો અડ્ડો. હવે તમે જોજો ખાલી બગડવા આવી.
મસ્ત મજાના બધા, મસ્ત મજાના બધા બગડી જવાના છે ને, આપણે બગાડવાના છે બધાને મસ્ત મજાના. તમે જોજો, બચ્ચા પાર્ટી હે, ક્યાં બોલેગી ક્યાં નહીં બોલેગી ક્યાં સુનાએગી હમકો.
હવે જોજો બધા હમણાં હમેથી આવશે. જો તમે ત્રણ પેલા આગળ જાવ તો શું થાય? હાલો, જોતા જાવ તમે ખાલી છેલ્લે લગી. આ રિવર્સ
ગાડી નો ગાડી નીકળી
એ અહીંથી ગારો જો ગારો.
ક્લિપ લે, ખાઈ કેમ ક્લિપ લે.
ફાઇનલ ગાઈસ, અડ્ડે આવી જશે. જો આ બધા બેસી જશે ગોઠ માંગવા. બોલો, આડા વાળો છે તો ડાયરેક્ટ ગારામાં. તમે આમ બેસો તો ગાડી ન આવશે એક કે. હા, કાળુ બાપુ આવી જાય ને તમે વિડીયોમાં. હાલો, જવા દેવી.
મારો વિડિયો ઉતાર, મારો વિડિયો ઉતાર.
હા, તો ડિસ્કો કરે એટલે તું વાયરલ થઈ જાય.
હું વાયરલ થવાનો છે, મારે વાયરલ.
આમ મોઢું બધું
હોલી હે ભાઈ હોલી, પૂરા નમાના હોલી હે.
ના પણ લ્યો લ્યો, એ બધાને લ્યો. હા, નાખો નાખો નાખો, બધા લ્યો ને. હા, જાઓ.
આયા ચડે ચડે ને આમાં ફગાવા માંડ ને ભાવાને કે બધાને.
એ બોસ કાનભા, હા, હું આ હોળી બધા ઓલા બનાવે,
ઓલે બધા ગોઠ માગો. પ્લોટમાં આવે ને તો દુકાન સળદા કાન પકડી પકડી ગાય ફાડી નાખે.
અમારે જોતું ન કઈ.
મારે ના નાખવામાં કરોડ છે, મારે ના કલર છે આનો.
કરોડ છે, કલર છે ને. હા, ઉડાડ હાલ, હું વીણી. ઉડાડ ઉડાડ,
ઉડાડાય.
ઓલો સ્પ્રે લઈ લે તો.
બગાડો બુશ ને બગાડો. ઓ
कितना पैसा है इसको दिखाते हैं।
આ
એટલે આમ જો આ બધાના તેડે તેડે આમાં મેળ ફગાવા.
બે કરો કરે આયા તો બધા.
એલા બગદાલા આપણને ન બગાડે.
વિશાલ એક સ્પ્રે.
આ બધા બે જતા, તારો વારો નો આવશે, પૈસા નો આવશે.
ગાડી આવે, ગાડી, ગાડી આવે. તને વાહ.
બાજ ન બને, માતાજી એને સુખી રાખે.
આને સ્પ્રે કહેવાય, સ્પ્રે. આ જો આમ કરીને આમ કરવી એટલે મોઢા બગડે.
આ ફોટો લેવાનો છે, હાલો.
હું તારી પાસે જઈ બરાબર લે જા.
આ અમારા ગામનો ગે.
મારી ક્લિપ દાજી છે.
વચમાં બધામાં ટુઈ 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 ટુઈ.
ભાઈઓનું હારે છે. ભાઈઓ.
અમારું ધામણું નો બગડે તો બી જો વિશ્વ બગડી જાય.
હરાઈ જાય. બ્લોગ બને તારા બ્લોગ.
અરે.
हम क्या लोग हैं, हम कुछ भी करने के लिए तैयार हैं।
કોણ છો તું?
એ દાવા દે ને.
ગે છો તું?
નહીં.
એ આમ ગે તો જરો ગાઈસ, આ ગે છે.
આમ જો પડ્યું બટાટા વાળું.
એ આ ફોન પલ્યો છે.
જો પાછો ઓલો રોહે.
એ ઝટકો આવશે ઉપર તાર, આમ જો થાંભલા હારે તાર અડેલા છે.
બાટલો કોનો છે? રોહે પાછો.
હા, બાટલો હમણાં તારી માથે ખાલી થઈ જાય.
પણ ખેલ જો વિડિયો.
હાલ.
જો તારો બાટલો ઓલો.
હાલો, ગાડી આવે, એક દાદાની ગાડી આવે.
તારે ઉતર ગયા.
હાલો, ગાડી આવે, હાલો. એ લ્યો વયા ગયા, આમાં હું તમને ગોઠ આપે. હલે કાળું સણું બનતા. હા, આને કઈ માથામાં હુર ભમરો છે આગળ.
એલા હાર્દિક આવ્યો, હાર્દિક, હાર્દિક બગાડવા આવ્યો કે મને? હે, બગાડવા આવ્યો ને? નહીં.
હાલો, ઊભા રહી જાજો. હાલો, પડી ગયો.
ગેંગસ્ટર.
ગેંગસ્ટર કાળુદાસ ડાકુદાસ. ગાડી આવે, ગાડી, ગાડી આવે, પકડો, હાલો.
હતાર હતાર બોલ તો ક્યાં કર્યો?
ગુલાલ આપણી પાસે છે.
એ ભાઈ, કોઈ આપે એને.
અરે બોલમાં સાનો મનો વિડીયો ઉતારવા દે.
હા, પણ અમે સમજી કોણ છે બગાડવા વાળો? કલર એવો છે.
જોઈ શકો છો ગાઈસ, પૈસા નહોતા આપતા, ભાઈ નું રેડી થઈ ગયું છે. એ આગળ જો.
ये देख सकते हो, ये देख।
કોણ છે?
આમ જો, આમ દેખાડ, આમ દેખાડ, આમ દેખાડ, આમ દેખાડ. देखो, एक भाई ने 20 रुपए आए हैं, 20 रुपए, 20 रुपए में आजकल क्या ही आ जाता है।
ઓલો ભાણો આવ્યો, ભાણો આવ્યો.
વળતાનું કીધું તમે,
એના ગલાલ વાળો થોડોક બગાડવા. હા, એમ ગલાલ, હા, એમ.
તું તો આમ
બબલા ખાઈ જાય, બીજું હું એકાદું બબલું ખાઈ જાઉં.
એ કલર નાખો માં. પેલા જપા ડબલ થાય તો
અલે પપ્પા.
એ આવડા ભાઈ હારા 10 રૂપિયા આપી દીધા. એ તારા ભાઈની ક્લિપ લે કાદી.
આમ આગો રે.
ક્લિપ લે મારી.
હેલો કેટીજે ગેમર બ્લોગ વાળા કોઈ બાજ નો
ગાડી આવી રે મુંબઈ તે
એ વી હે ભાઈ.
કાનમાં નાખ્યું ને જઈ રહ્યા હતા, એક વાર ત્યાં નાખ્યું એટલે. એક કે એક ડાકુ ને નંગે તેને ઠોકી દીધું. જોઈ શકો છો ભાઈ, બે બુલેટ વાળો આવ્યો, એક બુલેટ વાળો.
હાલો. એ રાકા બગાડીને બગાડીને.
પેલા ભાઈ બહેન કયો ભાઈ બ્લોગ બનાવો છો તમે, આને કયો પૈસા આપી દે, બાકી મજા નહીં આવે. કાયદેસરના કેદ કબાડા થાય, બાકી મોરે મોરો દઈ દેવું. આ જો મોરે મોરો હો. પૈસા નહીં, ઓલી ગાડી તો બાકી બધા આગળ મોરે મોરો દઈ દે. એ નીતલા. હા શું?
હવે આમ જો, તારા હાળાના આમ છે.
આ ભાઈ છોકરાનું બાનું દઈને લૂંટે છે બધાને.
આ ગોઠ માંગવા વાળાના લીડર. આ ભાઈ પાસે બધા પૈસા જમા રહેશે.
મોજમાં છો ને મિત્રો?
જો બસ એટલા જ છે. એ ગુલાલ નાખમાં ફોન બગડે. આઈફોન છે, આઈફોન. હા, કરો હાલો મોજ. ગાડી આવી.
કરોડ માથે જાય બધા. આ ભાઈ કે છે અમે વળતા પૈસા લેતા આવીશું, તો આ ભાઈને અમે જવા દઈએ છીએ. જોઈ શકો છો ગાઈસ, આપણે આ ભાઈને, આ ભાઈ અમને રમાડતા નથી કારણ કે આ ભાઈ ભોળા લાગે છે અને આપણે એને જવા દઈએ છીએ પ્રેમથી.
તને રમાડે છે ઈ ભાઈ.
જય જય હિન્દ, જય ભારત. ગાઈસ, તો ગાડી આવી ગઈ પણ આ ભાઈ પાસે આપણે પૈસા લઈ લીધેલા છે એટલે લેવા ડાકુ તો તમે જોઈ શકો છો, આમથી બુલેટ આવે છે. હવે અહીંયા આપણે બુલેટ નીચે તો મારો એની પાસે આપણે પૈસા લઈ લીધા. તો આપણે આની પાસે પૈસા લઈ લીધેલા છે. તમે આગલા વિડીયો આગળ જોયો છે કે આની પાસે આપણે પૈસા બે ભાઈઓ છે, બે ભાઈઓ ભેગા છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ ભીડ થઈ ગઈ છે. આ ભાઈ જો આ બે ભાઈ
એ ભાઈ, હવે આપી જાય ને તો બીજી વાર આવ્યો.
આ ભાઈ બીજી વાર આવ્યો પણ પૈસા નથી આપતા.
તો
બાળકો કાંઈક આ વિડીયો મિત્રો, આ વિડીયો, આ તમે વિડીયો જોઈ રહ્યા છો.
હે શું કરે? દવાડિયામાં ગલાર ભરે. હાલો તો આપણો વિડીયો બની જાય, પૈસા દાવે જ આગળ. હાલો
આ જો મિત્રો, તમે જોઈ શકો છો ધુવાડિયામાં ગલાલ ભરી રહ્યા છીએ.
આગો રે, ગાડી આવે, આગળ ઉભો રહેજે તો ઉભો રહેજે.
પૈસા લઈ ગયો એની પાસે બુલેટ માં નાખો.
મેં કીધું, મેં કીધું મોરે મોરો મેં કીધું નેક નાખો અંદર નાખો એલા કાઢ ઓલો એલા
એ
કાઢો ઓલો એલા અંદર. હાલો નીતિન કાઢ.
આગો રે,
આપણે જોઈ શકો
હાલો શરૂ.
શોર્ટ ઉભો તો પાછો ફરીથી કરશું.
હાલો
હાલ આગળ તો રહેલા આમાં વેડી. હાલો હા
તો બગાડી નાખ્યું તો
ધવાડિયાની માં આણી નાખી. હું તમારો પૈસા જોતા જવા દો ને જવા દો.
હાલ હાલ
જો બીજી ગાડી આવે, જો બીજી ત્રણ સવારી આવે.
ત્રણ સવારીના 10.
અરે મારા મોટભાઈ મરી જા માંગે.
ઉડાડો ભાઈ. આવા મિત્રો દુનિયામાં ઓછા હોય છે. આ ભાઈ તરત આપી દીધા. જોઈ શકો છો મિત્રોને, આ ભાઈ કરે છે આઈફોન.
પૈસા કોની પાસે?
ઈ ભાઈને કોકે પોદળો ચોટાડી દીધો તો પણ એ અમને પૈસા આપ્યા. બોલો કેવા બેન ચક્કર સડી ગયો, દા પૂરી ગયો. આ ભાઈને આગળ જો ચિલ્લર હતા.
હા પણ 10 20 તમે આપો, 10 અમે આપી. 10 હા પછી તમે તમારે 20 દેવા પડશે
તું 10 દે ને મને ગોઠ નહીં દેવાના.
તમે બગાડવું પડે.
પાછા. અમે 10 ની તમને 50 આપી તો તમારે 100 દેવાના.
હાલે ભાઈ, 10 10 રૂપિયા છૂટા આપી દે છોકરાને. હાલે, આ તો ઓલી છે.
આમ જો, આ બધા ખવડાવવાનું. ગાઈસ, તમે જોઈ શકો 10 રૂપિયા હાટુ 500 રૂપિયાના સૂટ આપે. આ અમારી ભામ છે હોળી. 10 રૂપિયાની હાટુ 500 રૂપિયાના સૂટ આપે. 200-200 રૂપિયાનો ઘેરે
ભાઈ હવે ભલે 10 રૂપિયા લઈ લે છોકરા.
એ બોલમાં કાંઈ બોલમાં, ગાડી વાળાનું રિએક્શન બોલો માં, ખાલી એની હમું જાવ, બધા બોલતા નહીં.
હું અહીં ત્યાં સુધી જાય નહીં. મામો બામો ગમે હોય તો આપણે
એટલે ઈ બે બાપનો હોય છે.
મારથી ના કરે જો હું ઘોડી ચડાવી એટલે કોઈ ઊભું નહીં રહે. અંદર ઘરે દોડવા મળશો. એક પાવલી નહીં કેમ ઘોડી ચડાવેલી જ રાખું.
વલમ કાકા નહોતા આપ્યા એને તઈ કેટલા આપ્યા હતા? જેને કહી દઉં કેમ 10,000 આપ્યા?
હા ભાઈ એમ.
હાલ 2,000.
મેં બાપે હાલીને 10 રૂપિયા આપતા તો લઈને જઈએ ને પણ.
હા કરો.
કોનામાં? હા 30 રૂપિયા કેવું મારો ભાઈ?
આવી જતરી.
ફોન પે માં કાલે છે આપણે.
અત્યારે ક્યાં હોય લે?
એટલે ભાઈ પાણી ના પણ આમ જોઈ લે.
ઓલો ભાઈ કાઢી દે. ઘડીક નાખી દેજો.
એ આગળ ઉલાળ લાગશે હો. હે? મારા બાપાની આવ્યા.
પાલો હાલે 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 હાલે.
હા, યા બધા. લે લે, લ્યો ભોપાને લ્યો. લે લે ભોપ.
રાકા કા કોઈ પેલ દે.
કટર ઉભું રહ્યું, બધું ઉભું રહ્યું. એલા લે નીતિન, તો ઘરે આવી ગયો. હા ભાઈ, તો અમારી સાથે મળી જશે. લે.
હું લાવ્યો તારી રૂપિયાના.